ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. સૌરાષ્ટ્રના પાક નુકસાનીનો સર્વે, મંકી પોક્સ વાયરસ અંગે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન સહિતના મુદ્દે સમીક્ષા. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ. ગુજરાત માલ સેવા વેરા સુધારક અને નશાબંધી સુધારા વિધેયક કરાશે રજૂ. દારૂ સહિતના નશીલા પદાર્થ સાથે પકડાયેલા વાહનોની હરાજીની પ્રક્રિયા બનશે સરળ. રાજકોટના લોકમેળાની તૈયારીઓને આખરી ઓપ. અગ્નિકાંડ બાદ મેળાની સુરક્ષા વધારાઈ. ચૌદ વોચ ટાવરથી રખાશે નજર. બારસોથી વધુ પોલીસ જવાનો અને એકસો પચીસ પ્રાઇવેટ સિક્યોરિટી ગાર્ડ રહેશે તૈનાત. પાંચ એમ્બ્યુલન્સ અને પાંચ ફાયર ફાઇટર રહેશે સ્ટેન્ડ બાય. વકફ સંશોધન વિધેયક અંગે દિલ્હીમાં ચાલી રહી છે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની બેઠક. જગદંબિકા પાલની અધ્યક્ષતામાં એકત્રીસ સભ્યોની સમિતિ કરશે સુધારા વિધેયક અંગે ચર્ચા. આગામી સત્રમાં બિલને પાસ કરાવવાની સરકારની તૈયારી. પોલેન્ડ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આજે રાજધાની વોર્સોમાં કરાશે ઔપચારિક સ્વાગત. પોલેન્ડના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ સાથે કરશે મુલાકાત. વેપારી સંગઠનના પ્રમુખો સાથે પણ યોજશે બેઠક. પોલેન્ડમાં ભારતીય સમુદાયના લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું સંબોધન. વિશ્વને આપ્યો શાંતિનો સંદેશો. જામ સાહેબ દિગ્વિજયસિંહજીના સ્મારક પર પાઠવી શ્રદ્ધાંજલિ. જામ સાહેબ મેમોરિયલ યુથ એક્શન પ્રોગ્રામ શરૂ કરવાની કરી જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એનાયત કરાયા રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કાર, રત્ન પુરસ્કાર, વિજ્ઞાન શ્રી પુરસ્કાર, વિજ્ઞાન યુવા અને વિજ્ઞાન ટીમ પુરસ્કારની શ્રેણીમાં સન્માન. ચંદ્રયાન ત્રણની ટીમનું પણ કરાયું સન્માન. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સીબીઆઈએ સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યો સ્ટેટસ રિપોર્ટ. ન્યાય અને સુરક્ષાની માંગ સાથે તબીબોની હડતાલ યથાવત રહેતા દર્દીઓને હાલાકી. લાંબા વિરામ બાદ અમદાવાદમાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. આજે સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી.